નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. પાટણની ધાનપુર કોલેજમાં રેગિંગના કારણે એક વિદ્યાર્થીએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેને લઈ સવાલો ઉઠી રહ્યા છે. 15એક લોકો પર બીએનએસ હેઠળ વિવિધ કલમોને લઈ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આપણે સ્ટુડન્ટ સાથે વાત કરીને તેમને પૂછીશું કે તેઓ આના વિશે શું કહેવા માંગે છે. રેગિંગ ઉપર ઘણા સમયથી પ્રતિબંધ છે, આપણે જોઈએ છે છતાં આવી ઘટનાઓ બનતી હોય છે. હાલ તાજેતરમાં પણ એક મેડિકલ કોલેજની અંદર આ ઘટના બની છે, એક છોકરાની આકસ્મિક મૃત્યુ થઈ છે અને 15એક લોકોને પકડવામાં આવ્યા છે. આ વિશે તમે શું કહેશો?
તાજેતરમાં બનેલી ઘટના પાટણ ધારપુર મેડિકલ કોલેજમાં કે જ્યાં એક રેગિંગના લીધે એક સ્ટુડન્ટનું મૃત્યુ થયું છે. તો એકચ્યુઅલીમાં આના ઉપર કડક એક્શન લેવું જ જોઈએ, કેમ કે ઘણા સમયથી બધી કોલેજોમાં આના ઉપર લોકો અવેરનેસ માટે કેમ્પેન ચલાવે જ છે, પણ ઓથોરિટી બી આમાં ઇન્ક્લુડ થવી જોઈએ. અને આ રીતે તો સહન ના જ થાય, કારણ કે મા બાપ પોતાના છોકરાને એક ઉજ્જવળ ભવિષ્ય માટે મોકલતા હોય છે ભણવા માટે, અને આ રીતે જો એમના જોડે વર્તન કરવામાં આવે તો એ તો અસહનીય છે. તો આના માટે તો બધાએ જાગૃત થઈને આગળ એ લોકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી બીજાને પણ આવું કૃત્ય કરતા વિચાર કરવું, બે બે મિનિટ માટે વિચાર કરવો પડે કે આવું થઈ શકે છે અમારી જોડે પણ.
લગભગ 15એક જણાની ધરપકડ કરવામાં આવી છે. શું લાગે છે, કોલેજ લેવલ ઉપર, સંસ્થા લેવલ ઉપર એવું આપણે શું કરી શકીએ કે આ રેગિંગ જે બની રહી છે, રેગિંગ જેવી ઘટનાઓ બની રહી છે, એને અટકાવી શકાય?
આના માટે તો જે ધારપુર મેડિકલ કોલેજની જે પેનલ છે એમને જ આગળ આવવું પડશે, કેમ કે જો એ લોકો સ્ટ્રિક્ટ એક્શન નહીં લે તો સ્ટુડન્ટમાં એમનો ભય નહીં રહે અને આ રીતે પછી રેગિંગ ને બીજી બધી વસ્તુ આગળ ચાલતી રહેશે. તો આના માટે તો જવાબદાર એ લોકો જ છે મેન તો.
સોશિયલ મીડિયા કેટલો ભાગ ભજવે છે? કેમ કે ઘણીવાર આપણે ફિલ્મોમાં પણ જોતા હોઈએ છીએ કે રેગિંગ થતી હોય છે, તો સોશિયલ મીડિયા કેટલો ભાગ ભજવતો હોય છે આ પ્રકારની ઘટનાઓમાં?
સોશિયલ મીડિયા તો અત્યારે બહુ તાજેતરમાં ઘણા વર્ષોથી બહુ એનો ગ્રાફ ઉપર જઈ રહ્યો છે. તો સોશિયલ મીડિયા પણ આમાં ભાગ ભજવે છે કે લોકો ફિલ્મોમાં કે રીલ્સમાં કે નાની નાની ક્લિપ્સ જોઈને પણ ઉત્તેજિત થઈને રેગિંગ માટે આગળ આવતા હોઈએ છે. તો પણ એનો એક બેનિફિટ પણ છે કે સોશિયલ મીડિયા દ્વારા અવેરનેસ પણ સારી રીતે લાવી શકાય છે. તો તમે કઈ રીતે યુઝ કરો છો એના પર ડિપેન્ડ કરે છે.
રેગિંગની ઘટના બની છે, એક વિદ્યાર્થીનું આકસ્મિક મૃત્યુ થયું છે, 15 જણા ઉપર એફઆઈઆર થઈ છે. શું કહેવું છે, કેટલું યોગ્ય છે આ?
કોલેજોમાં રેગિંગ ના થવી જોઈએ, સ્પેશિયલી મેડિકલ કોલેજોમાં, કે જે આગળ વધીને ડૉક્ટર બનવાના, મેડિકલ ફિલ્ડમાં જવાના, જે ડૉક્ટર બનીને આ જે લોકોના ફિઝિકલ તકલીફ હોય એ લોકોને હેલ્પ કરવાના, અને એ લોકોના બનતી વખતે જ્યારે આવી પ્રોબ્લેમ થાય તો આ બહુ મોટો ઇસ્યુ કહેવાય આપણા સમાજમાં.
શું લાગે છે, આ લોકોના મા બાપ આટલી મહેનત કરીને, ફી ભરીને જ્યારે કોલેજ સુધી સ્ટુડન્ટ જાય છે અને પછી એના જોડે આવી ઘટનાઓ બને છે, કેટલું યોગ્ય છે?
મોસ્ટ ઓફ બધા મા બાપો મિડલ ક્લાસ હોય, જે મેડિકલ કોલેજમાં લોકો એમના છોકરાઓ મોકલતા હોય. એમના જોડે તો એટલી ઇકોનોમિકલ એમની કન્ડિશન જ એટલી હોતી નહીં કે એ લોકો પ્રોપર સપોર્ટ આપી શકે. તો એ લોકો પોતાના છોકરાની ઈચ્છા પૂરી કરવાના એક કર્તવ્ય નિભાવવા સારા પેરેન્ટનું ગમે તે રીતે દેવું કરીને કે ગમે તે રીતે એમના છોકરાઓને મોકલે, અને એના પછી એમના છોકરા સાથે આવું થાય તો એ ઘણા બધા મા બાપને એ જે એમને કર્યું એના ઉપર પેલું એમના મનમાં અફસોસ થઈ જાય કે આ નહોતું કરવું જોઈએ હતું. બાકી લોકોને સપોર્ટ ના મળે આના લીધે.
જાણવા મળી રહ્યું છે કે છોકરા સાથે ખૂબ જ ખરાબ વર્તન કરવામાં આવ્યું હતું અને એ 15 જણાને હવે પકડી લેવામાં આવ્યા છે. શું લાગે છે, આવા લોકોને કેવી સજા થવી જોઈએ?
આવા લોકોને એટલીસ્ટ એવી તો સજા થવી જ જોઈએ કે આગળ વધીને બીજી વાર ક્યારેય આવું ના થાય. જે એપ્રોપ્રિએટ કાયદો હોય એના વિશે જે લાગુ બનેલો હોય. અને ઘણીવાર આવા કાયદા ઘણા ટાઈમથી એક્ઝિસ્ટ કરે છે તો બી આવું થાય, તો ઉપર ચડીને જે કાયદો છે એને થોડો સ્ટ્રિક્ટ કરવો જોઈએ હજુ આગળ જઈને, કે બીજી વાર આવું ના થાય.
પાટણની એક કોલેજની અંદર છોકરા સાથે રેગિંગ થઈ છે, આકસ્મિક મૃત્યુ થયું છે એનું શું કહેવું છે એના વિશે?
બહુ દુઃખદાયી ઘટના છે. એક માસૂમ છોકરાનું આવી રીતે ટ્રોમાના કારણે મૃત્યુ થવું એ બહુ જ દુઃખદાયી અત્યારે વાત થઈ ગઈ. અને આમ બી મેડિકલ ફિલ્ડ તો જણાય છે આ રેગિંગ માટેના માટે, બટ મારો ક્વેશ્ચન એ છે કે આટલી બધી રેગિંગ, એન્ટી રેગિંગ કમ્યુનિટીઝ અને એન્ટી રેગિંગ સ્ક્વોડ્સ ચાલે છે, તો એ લોકો શું કરે છે આના પર? ઇવન સિદ્ધપુર જેવી ડેન્ટલ કોલેજીસમાં બી છોકરાઓનું રેગિંગ થઈ રહ્યું છે, જે હજી સુધી બહાર ન થયું, બટ આ મેડિકલ કોલેજની અંદર આવું થયું તો એ બહુ જ દુઃખદાયી ઘટના છે.
15એક લોકોની આ ઘટનામાં ધરપકડ થઈ છે. રેગિંગ કરવી કોલેજોની અંદર કેટલી યોગ્ય છે એ કહો, એના વિશે કહો.
રેગિંગ તો કોઈ આવતું જ નથી ફેક્ટર કે તમે કોઈને બી એવી રીતે કરી શકો. ઠીક છે, તમે એવું કોઈનું ઇન્ટ્રો લો કે તમે કોઈને સીધી રીતે ઇન્ટ્રોડક્શન લો કે, બટ આવી રીતે કોઈને હેરાન કરીને કે કોઈને લાઈફ ટાઈમ ટ્રોમા આપીને તમે એવી રીતે એમનું ઇન્ટ્રોડક્શન કે એમની મજા લો તો this is not fair. અને I mean, juniors બી બિચારા એ તકમાં હોય કે ચલો એ સિનિયર્સ જોડે કંઈક સારું કનેક્શન બનાવવામાં અને એ ચક્કરમાં સિનિયર્સ એમનો કંઈક વધારે અલગ રીતે ફાયદો ઉઠાવી લે, તો this is very wrong.
શું લાગે છે, કેવા પ્રકારની સજા થવી જોઈએ જેથી સમાજમાં દાખલો બેસી શકે?
તો જે બી 15 લોકો છે જેમને રેગિંગ કર્યું, તો એ લોકોને આ કોર્સમાંથી નીકાળી દેવા જોઈએ અને આ લોકોને એવું સ્ટ્રિક્ટ પનિશમેન્ટ આપવી જોઈએ કે આ બીજી કોઈ ડિગ્રી કરવા લાયક ના રહે, એનો આ સ્ટુડન્ટ બનવાના લાયક જ નથી આ લોકો.